નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. જનરલની ચિઠ્ઠી મામલે સંસદનો સૂર, રક્ષા મામલે સરકાર કાચી. ટુરિઝમને પ્રમોટ કરવા કેરાલા ફેસ્ટિવલ યોજાશે. જામખંભાળીયામાં બ્રહ્મ વિકાસ સમિતિ દ્વારા સમૂહ યજ્ઞોપવિત યોજાયો. ફિલ્મ બ્લડમનીનું અમદાવાદમાં પ્રમોશન. ગાંધીનગરનું ઉમિયા માતાજીનું મંદિર પાટીદાર સમાજની આસ્થાનું પ્રતીક. અમદાવાદમાં યોજાયેલ બુક ફેરમાં છે હટકે કલેક્શન. મિલન સિંઘ સાથે એસ લાઈવની વિશેષ મુલાકાત. જોઈએ સમાચાર વિગતવાર. સેના પ્રમુખ જનરલ વીકે સિંહનો વડાપ્રધાનને લખાયેલ પત્રનો મુદ્દો આજે પણ સંસદમાં ગુંજ્યો. રાજ્ય અને લોકસભામાં ભારે હંગામો થયો અને બંને ગૃહની કાર્યવાહી શરૂ થતાં જ વિપક્ષે હંગામો મચાવતા પ્રશ્નકાળ ચાલી શક્યો નહોતો. બાદમાં વડાપ્રધાને જનરલ વીકે સિંહની ચિઠ્ઠી મામલે ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે. બેઠકમાં પી ચિદમ્બરમ, પ્રણવ મુખર્જી, રક્ષામંત્રી એ કે એન્ટોની હાજર રહ્યા છે. બેઠક બાદ રક્ષામંત્રી સંસદના બંને ગૃહોમાં નિવેદન આપે તેવી શક્યતા છે. રાજ્યસભામાં જેડીયુના નેતા શિવાનંદ તિવારીએ સેના અધ્યક્ષને બરખાસ્ત કરવાની માંગ કરી તો બીજેપીએ પણ આ મામલે સરકાર પાસે જવાબ માંગ્યો. જનરલની ચિઠ્ઠી ઉપર હંગામા બાદ ચર્ચા માટે વડાપ્રધાને પોતાના કાર્યાલયમાં મંત્રીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. રક્ષામંત્રી એ કે એન્ટોનીએ ખાતરી આપી છે કે સરકાર યોગ્ય સમયે આ અંગે જવાબ આપશે. મીડિયામાં ચિઠ્ઠી લીક થવા અંગે તેમણે ચિંતા વ્યક્ત કરી છે, પરંતુ લોકસભામાં હંગામો જારી રહેતા સ્પીકરે કાર્યવાહી સ્થગિત કરી હતી. તો બીજી તરફ રાજ્યસભામાં કેન્દ્રીય રક્ષામંત્રી પલ્લમ રાજુએ નિવેદન કરતા કહ્યું છે કે આર્મી ચીફના પત્રને લઈને સરકાર ચિંતિત છે. બલબીર પુંજે પણ સરકાર ઉપર પ્રહાર કરતા જણાવ્યું છે કે સરકારે જવાબ આપવો જોઈએ. સેના અધ્યક્ષની ચિઠ્ઠી ચિંતાનો વિષય છે. કોંગ્રેસની પરંપરા રહી છે કે રક્ષા મામલે કોંગ્રેસ હંમેશા કાચી પડી છે. છેલ્લા ઘણા વર્ષોથી કેરળ એક ગ્લોબલ ડેસ્ટિનેશન તરીકે ઉભરી આવ્યું છે. કેરળની વર્ષ બે હજાર અગિયારમાં સાત પોઈન્ટ પાંચ લાખ વિદેશી સહેલાણીઓ અને ત્રાણું લાખ સ્થાનિક સહેલાણીઓ મુલાકાત કરી છે. ગયા વર્ષે કેરળ ટુરિઝમની આવક સત્તર હજાર ત્રણસો ને અડતાલીસ કરોડ રહી હતી. આ વર્ષે કેરળ ટુરિઝમને પ્રમોટ કરવા વિવિધ પ્રકારના ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમર વેકેશનના સમય ઉપર વધારે ધ્યાન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ઇકો ટુરિઝમને પ્રમોટ કરવા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને આગળ લાવ્યા છે. ફાર્મિંગ સાથે જોડાયેલા લોકોને પ્રમોટ કરવા માટે આ ટુરિઝમનું આયોજન કરાયું છે. કેરાલા ટુરિઝમના ડેપ્યુટી ડાયરેક્ટર સુરેશ કુમારે જણાવ્યું છે કે યુટ્યુબ ઉપર આ વિડીયોએ સારી એવી લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે. સાતમું કેરાલા ટ્રાવેલ માર્ટ કેટીએમ બે હજાર બાર સત્યાવીસથી ત્રીસમી સપ્ટેમ્બર દરમિયાન કોચીનમાં યોજાશે.
તાજેતરમાં જામખંભાળિયા ખાતે બ્રહ્મ વિકાસ સમિતિ દ્વારા તેનો ચોથો સમૂહ યજ્ઞોપવિત યોજાયો, જેમાં મુખ્ય અતિથિ તરીકે સંત શ્રી જયંતિરામ બાપા, ગુજરાત બ્રાહ્મણ સમાજના અગ્રણી અને સૂર્યકાલ દૈનિકના તંત્રી જગદીશભાઈ દવે, પાટણ બ્રહ્મ સમાજના મંત્રી જયપ્રકાશભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ વિકાસ સમિતિના જામનગરના પ્રમુખ મનોજભાઈ જોશીએ મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે બટુકોને આશીર્વચન સંત શ્રી જયંતિરામ બાપાએ આપ્યા હતા. બ્રાહ્મણ અગ્રણી અને સૂર્યકાલ દૈનિકના તંત્રી જગદીશભાઈ દવે આ પ્રસંગે બ્રહ્મ વિકાસ સમિતિ જામનગર જિલ્લાના સભ્યોને બિરદાવતા જણાવ્યું હતું કે બ્રાહ્મણોએ એક એકતા બતાવવાનો સમય હવે પાકી ગયો છે. બ્રાહ્મણ હંમેશા દરેક સમાજની સાથે રહીને ચાલતો રહ્યો છે, તેમજ જરૂર પડે માર્ગદર્શક પણ આપતો રહ્યો છે. સંગઠન અને સમન્વય દ્વારા આપણે આપણો અને દેશનો વિકાસ કરી શકીશું. પાટણ બ્રહ્મ સમાજના મંત્રી જયપ્રકાશભાઈ ઠાકરે આ કાર્યક્રમમાં શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે જામનગરના બ્રાહ્મણ સમાજના હોદ્દેદારો પીસી ખેતિયા, નારણભાઈ જોશી, જગદીશભાઈ પુરોહિત, મહિલા પ્રમુખ જાગૃતિબેન વ્યાસ, પ્રદ્યુમનભાઈ સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. રોમેન્ટિક અને થ્રિલર ફિલ્મોના ખ્યાતનામ ફિલ્મમેકર મહેશ ભટ્ટની ત્રીસમી માર્ચે રિલીઝ થનારી બ્લડ મની ફિલ્મના પ્રમોશન માટે કુણાલ ખેમુ અને આયેશા ફિલ્મથી બોલિવૂડમાં એન્ટ્રી કરનાર નવોદિત અભિનેત્રી અમૃતા પુરી ગઈકાલે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. બ્લડ મનીમાં હસબન્ડ વાઇફની ભૂમિકામાં જોવા મળનાર કુણાલ ખેમુ કહે છે કે એક્ટિંગ મારો વ્યવસાય બનશે તેવું મેં ક્યારેય વિચાર્યું નહોતું. હમ હૈ રાહી ફિલ્મમાં બાળ કલાકારના રોલમાં જ આમિર ખાન સાથે ચમક્યો હતો, જે મારા માટે ખૂબ લકી રહ્યું. જ્યારે આયશા ફિલ્મના એક વર્ષ બાદ ફરી બ્લડ મનીમાં ચમકનાર અભિનેત્રી અમૃતા ડિફરન્ટ કેરેક્ટર પ્લે કરવા છે. બ્લડ મની વિશે અમૃતા કહે છે કે આ ફિલ્મમાં મારી ભૂમિકા ખૂબ અલગ છે. ફિલ્મ રોમેન્ટિક અને થ્રિલર હોવાને કારણે યંગસ્ટર્સને વધુ પસંદ પડશે. સુંદર શિલ્પોથી મઢાયેલું ગાંધીનગરમાં આવેલ ઉમિયા માતાનું મંદિર આસ્થાનું પ્રતીક છે. ગાંધીનગરના પાટીદાર સમાજ દ્વારા ઉમિયા માતા કુળદેવી ઊંઝાથી જ્યોત લાવીને આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. મંદિરમાં રોજ સવાર સાંજ માતાજીની આરતી સમયે ભક્તજનોની ભારે ભીડ જામે છે. તેમજ ચૈત્ર નવરાત્રિમાં નવ દિવસ સુધી માતાજીને વિવિધ શણગાર કરવામાં આવે છે.
ગાંધીનગર સેક્ટર બાર ડીમાં આવેલું ઉમિયા માતાનું મંદિર આઠ વર્ષ પુરાણું છે અને અહીં કડવા પાટીદારની સંખ્યા મોટી સંખ્યામાં આવે છે. ચૈત્ર સુદ એકમથી માતાજીની મોર પણ ચડાવવામાં આવે છે અને ચૈત્ર સુદ થી માતાજીની આરતી પૂજા અને શણગાર સારી રીતે કરવામાં આવે છે અને અનેક લોકો માની આરતીમાં હાજરી આપે છે અને સાંજ રાત્રે માતાજીના ગરબા તેમજ ભજન પણ કરવામાં આવે છે.
ચૈત્રી નવરાત્રી દરમિયાન શ્રદ્ધાળુઓ પોતાની ઈચ્છાઓ તેમજ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે મંદિરે આવે છે. અમદાવાદમાં સુશીલાબેન રતિલાલ હોલ ખાતે આશીષ બુક સ્ટોર તરફથી પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા દસ વર્ષથી ભારતભરમાં અલગ અલગ રાજ્યોમાં સોથી પણ વધારે પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોર્પોરેટ તેમજ સ્કૂલ એક્ઝિબિશનનો સમાવેશ થાય છે. પુસ્તક મેળામાં art, cookery, fashion, craft, travel, photography તેમજ બાળકો માટેની સ્પેશિયલ કાર્ટૂન પુસ્તકોનું પણ કલેક્શન છે. પચાસ રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધીની કિંમતનું ઓલ્ડ બુક કલેક્શનનો વિભાગ સૌથી અલગ છે.
ઇન્ડિયાઝ બિગેસ્ટ બુક ફેર અમે છેલ્લા લગભગ દસ વર્ષથી કરી રહ્યા છીએ. આ બુક ફેરમાં fiction, non fiction, art, interior, architecture, health, cookery, fashion, non fashion, craft, travel, dictionaries, advertising, photography, લગભગ બધા સબ્જેક્ટ અમે કવર કરીએ છીએ. આ બુક ફેરની ખાસિયત છે, વિશ્વમાંથી અમે લોકો બુક્સ લઈને અહીંયા મૂકીએ છીએ. એમાં અમારું સ્પેશિયલ કલેક્શન હોય છે રૂપીસ ફિફ્ટી અને રૂપીસ હંડ્રેડનું. એની અંદર તમને રૂપીસ ફિફ્ટી અને રૂપીસ હંડ્રેડમાં જે તમને પુસ્તકો ન મળતી હોય એ તમને ફક્ત ને ફક્ત ફિફ્ટી અને હંડ્રેડ રૂપીસમાં મળી જાય છે. બેસ્ટ સેલર્સ જેવી રીતે જેફરી આર્ચર, ડેન બ્રાઉન, નોરા રોબર્ટ્સ, પછી જોન ગ્રિશમ, બધા લગભગ હંડ્રેડ રૂપીઝ અને ફિફ્ટી રૂપીઝમાં મૂકવામાં આવી છે. એના પછી ચિલ્ડ્રન્સ કલેક્શન. ચિલ્ડ્રન્સ કલેક્શનમાં children's fiction, children's art, activity, story books, encyclopedias બધું up to eighty five percent off offer પ્રાઇસમાં મૂકવામાં આવ્યું છે.
જેમાં જૂના અને પ્રાચીન પુસ્તકો જે ખૂબ મોંઘા હોવા છતાં નજીવા ભાવે મળે છે. ગુજરાતમાં સાયકોલોજીકલ મોટિવેટ તેમજ બાળકો માટેના પુસ્તકોની માંગણી વધારે રહે છે. મિલન સિંઘનું નામ સાંભળતા જ મોહમ્મદ રફીનો સુમધુર અવાજ યાદ આવી જાય. ત્રણ હજારથી વધુ સ્ટેજ શો અને ચારથી પાંચ ફિલ્મોમાં પોતાનો સ્વર આપી ચૂકેલા મિલન સિંઘ માટે કોઈ વ્યક્તિ પ્રેરણા સ્ત્રોત નથી. ખૂબ નાની વયે ફક્ત એક ગીત સાંભળતા જ ગાવાની પ્રેરણા સ્વયં ઉદ્ભવી અને તે પણ ડબલ વોઇસમાં.
तेरे चेहरे में वो जादू है, तेरे चेहरे में वो जादू है, बिन डोर खिंचा जाता हूँ। जाना होता है और कहीं तेरी ओर चला आता हूँ।
तदबीर से बिगड़ी हुई तकदीर बना ले, तकदीर बना ले, अपने पे भरोसा है तो ये दांव लगा ले, लगा ले दांव लगा ले।
बदन पे सितारे लपेटे हुए हो, जाने तमन्ना किधर जा रही हो। जरा पास आओ तो चैन आ जाए, जरा पास आओ तो चैन आ जाए।
મોહમ્મદ રફીથી માંડીને આજના ન્યૂ સિંગર સુધીના વોઇસમાં અને તે પણ પંજાબી, મરાઠી, ગુજરાતી જેવી વિવિધ ભાષામાં ગીતો ગાતા મિલન સિંઘે એક મુલાકાતમાં જણાવ્યું કે તેમણે ક્યારેય કોઈ સ્પેશિયલ ટ્રેનિંગ લીધી નથી. આ બધું ગોડ ગિફ્ટ છે. જ્યારે બેસ્ટ પરફોર્મન્સ આપશે ત્યારે તેનું અસ્તિત્વ નહીં રહે. સ્ટેજ પરફોર્મન્સને ટફ ગણાવતા મિલન સિંઘ કહે છે, અહીં તમને ઓન the spot result મળે છે.
કોઈ પણ વ્યક્તિ તમારા માટે પ્રેરણા સ્ત્રોત થઈ શકે છે, પણ મારા બાબતમાં આવું નથી બન્યું. ફક્ત મને એક ગીત સાંભળતા, રફી સાહેબ અને લતાજીનું ગીત હતું, એ સાંભળતા મને એમ થયું કે આ બે જણ ગાય છે તો એક વ્યક્તિ ગાય તો કેવું સરસ લાગે, બસ. અને જે આર્ટ છે તે આપણે કહી શકીએ કે ગોડ ગિફ્ટ છે. મેં એને માટે કોઈ સ્પેશિયલ ટ્રેનિંગ નથી લીધી કે કશું એના માટે પ્રયત્નો નથી કર્યા. જે છે કુદરતી છે અને સ્વાભાવિક છે. હું એ બાબતમાં ખરેખર બહુ લકી છું કે મારા ગામમાં રફી સાહેબ આવેલા અને ત્યારે મારી બહુ નાની ઉંમર હતી, એટલે એમને એક બાળકની જેમ મને એનું એમની સામે મારો ગાયન રજૂ કરવામાં આવ્યો. તો એ તો આમ સ્વભાવના એટલા શાંત હતા અને એટલા મહાન વ્યક્તિ કે એમને કોઈ દિવસ કોઈની સાથે ઊંચી અવાજમાં વાત નથી કરી, પણ આશીર્વાદ આપવામાં બહુ મોટું મન રાખીને એમને મને કીધું કે બહોત અચ્છા ગાતે હો, તુમ્હારા આ ગાના સુનકર મેં ખુશ હુઆ હું. એટલે મારા માટે એ શબ્દો આજ સુધી બહુ ઇમ્પોર્ટન્ટ છે. મને એ વખતે ખરેખર ખબર નથી કે રફી સાહેબ એટલે કેટલા મોટા આર્ટિસ્ટ છે, પણ આજે એ વસ્તુ છે ને હું ધરોહર મારી રાખીને ચાલું છું. I just treasure it. Best, જે દિવસે બેસ્ટ તમે આપી દેશો એ દિવસે તમે પતી જશો.
मेरा तो जो भी कदम है वो तेरी राह में है, मेरा तो जो भी कदम है वो तेरी राह में है। कि तू कहीं भी, कि तू कहीं भी रहे तू मेरी निगाह में है, मेरा तो जो भी कदम है वो तेरी राह में है। कि तू कहीं भी रहे तू मेरी निगाह में है।
ભૂતકાળ અને વર્તમાન વચ્ચે સિંગિંગમાં આવેલા ચેન્જ ઉપર ફોકસ કરતા મિલન સિંઘ કહે છે કે પહેલાંના ગીતો આજે લોકોને યાદ છે, જ્યારે હાલમાં બનતા ગીતો થોડા સમયમાં જ વિસરાઈ જાય છે. મિલન સિંઘને સૂફિયાના કલામ બહુ પસંદ છે, પરંતુ અહીં સૂફી મ્યુઝિકનું ક્રાઉડ ખૂબ ઓછું હોવાને કારણે સ્પેસ મળી શકતી નથી.
एक कमरे में बंद हो और चाबी खो जाए,
तेरे नैनों की भूल भुलैया में बॉबी खो जाए।
हम तुम एक कमरे में बंद हो और चाबी खो जाए।
यूं तो हमने लाख हंसी देखे हैं, तुम सा नहीं देखा।
उफ ये नजर, उफ ये अदा, उफ ये नजर, उफ ये अदा, कौन न अब होगा फिदा। जुल्फे है या बदलियां, आंखें है या बिजलियां, जाने किस किस की आएगी कज़ा।
यूं तो हमने लाख हंसी देखे हैं,
तुम सा नहीं।
વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel. નમસ્કાર.